સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સરા રોડ પર એક કાર પલટી ગઈ, નદીમાં ખાબકી, ત્રણ લોકોના મોત થયા, ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા આ દુર્ઘટના અકસ્માતે થઈ હોય એવું લાગે છે, પણ આમ આદમી પાર્ટીના નેતા raju karapda અને ત્યાંના સ્થાનિકો આ દુર્ઘટના પાછળ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણભૂત જણાવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા અને સરા વચ્ચે આવેલી કાળા પાણી નદીના બ્રિજ પરથી એક કાર નદીમાં ખાબકી. કાર સીધી જ નદીમાં ખાબકતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થઈ ગયા છે, જેમાં બે મહિલાઓ અને એક પુરુષ સભ્ય છે. આજે પરિવાર છે મૂળી તાલુકાના દાઘોડિયા ગામનો પરિવાર હતો. ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા પોતાની કાર લઈને ધ્રાંગધ્રા સરા હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન એક દુર્ઘટના ઘટી અને તેમની ગાડી કાળાપાણી નદીના બ્રિજ પરથી સીધી જ નદીમાં ખાબકી. ચોપાભાઈ જેજરિયા, બબુબેન જેજરિયા અને ભાનુબેન જેજરિયાનું દુર્ઘટના આ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. જ્યારે એવી પણ વિગતો મળી રહી છે કે આ જ પરિવારના ત્રણ સભ્યો જે છે એ હજુ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. આ બનાવ થવા પાછળનું કારણ દર્શાવતા ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે, પહેલા તેમને સાંભળીએ.
અત્યારે હું અહીં સરાથી ધ્રાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી ને સ્વિફ્ટ ગાડીમાં એ ધ્રાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધ્રાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં પણ એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર એક્સિડન્ટ થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર એક્સિડન્ટ થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જ્યાં ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરિકેડ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મેકી અને વાહનને થોડીક સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં. તો જે અત્યારે આ ગાડી આવી જાય, આ આ એક ડાયવર્ઝનનો ભાગ છે અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે. આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય તે એની બેદરકારી દાખવી છે, એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે, રોડ રસ્તા ઉપર ગમે ત્યાં ખાડા કરે છે, રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે આમને કોઈ આ જીવની કિંમત નથી. તો તમે આમ જે રસ્તો બતાવો, જે સરા બાજુથી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે, આ આ રોડ છે અને ગાડી આમથી આવે છે, જે હું હાલ્યો જાઉં એ પાછળ પાછળ ગાડી આવતી હોય. હવે અહીંયા કણે સાવ સાવ નજીકમાં એક ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે, આમથી આવે એટલે ઢાળ પડે છે. એટલે કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ પાકો ડ્રાઈવર હોય, તેમ છતાં આ ખાડામાં ગાડી વહી જ જાય એવી અમને બેદરકારી. અહીંયા કણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો. જો અહીંયા કણે જે સામે બોલ લગાડ્યો છે અને જે અહીંયા કણે અમારે આ ગોપાલભાઈ છે, ગોપાલભાઈ, જે આ બોર્ડ રહ્યું, તમે અવારનવાર ચિત્રોડી ગામના હોવાથી તમે અવારનવાર નીકળતા હોય તો આ બોર્ડ હતું કે શું હતું?
એ
કાલ.
જે રીતે આ ભાઈએ વાત કરી એ મુજબ આમ આદમી પાર્ટીના નેતા Raju karapdaએ પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ દુર્ઘટના થઈ હોવાના આક્ષેપ કર્યા છે અને એ સિવાય પણ તેમણે સરકાર સામે અમુક માંગણીઓ પણ કરી છે. સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું આપનો raju karapda. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધ્રાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી. એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે. જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે. ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધ્રાંગધ્રા જવા નીકળે છે. અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ ચોથાભાઈ બીજલભાઈ છે. આ ત્રણ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા. ત્રણ લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે.
અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું, આ કોઈ નિયમનું પાલન ન કર્યું. એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે, પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. ઓમ શાંતિ.
જો કે પોલીસે અકસ્માતે ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હવે જોવું એ રહ્યું કે તપાસના અંતે બહાર શું આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.